નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય, પાક વીમાને લઈને આવ્યા છે ફરી એકવાર મહત્વપૂર્ણ સમાચાર. તો આધાર કાર્ડને લઈને પણ આવ્યા છે સારા સમાચાર. રાશન કાર્ડ ધારકોને આગામી મહિના પછી નહીં મળે રાશન. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મહત્વપૂર્ણ સમાચાર. ખેડૂતો ખુશ ખબર, બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો ખાતામાં જમા થશે. તો મહિલાઓ માટે નવી એક યોજનાની શરૂઆત. ખેડૂતોના દેવા માફી અંગે ફેંસલો. વિદ્યાર્થીઓ ખુશ ખબર, હવે ખેડૂતોને મળશે વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની સહાય. સ્માર્ટ મીટરને લઈને અત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અને આજના સૌથી મોટા khedut samachar. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારે તાજા સમાચાર ઉપર નજર કરીએ તો ગોચરણ જમીનને લઈને સરકારને ફટકો. ગોચરણની જમીન લઈને ઉદ્યોગોને આપી દેવાની સરકારની નીતિઓ હવે નહીં ચાલે. ગોચરણની જમીનને હાથ લગાડતા પહેલા પણ સરકારે રાખવું પડશે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન. ગોચરણ જમીન લઈ લીધા બાદ સરકાર દ્વારા દૂરના અંતરે નવી જમીન ફાળવતા ગુજરાત હાઈકોર્ટે જાહેર હિતની રીટ કરવામાં આવી છે, જેને લઈને હાઈકોર્ટે ગોચરણ જમીન મુદ્દે સરકારને ફટકાર લગાવી. પહેલાં તમે ગોચરણ લો અને પછી કોર્ટમાં કહો છો કે જમીન નથી, એ હવે નહીં ચાલે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેત ધિરાણ પર રાજ્ય સરકારની સબસિડી ન મળતા ખેડૂતો હેરાન પરેશાન. ખેડૂતોના હિતમાં ત્રણ લાખ રૂપિયા સુધીની ખેત ધિરાણ પર કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ઝીરો ટકાના વ્યાજદરથી વ્યાજ લોન આપવામાં આવે છે. રેગ્યુલર ધિરાણ ભરનાર ખેડૂતોના ખાતામાં સાત ટકા વ્યાજ સહાય જમા થતી હોય છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા વ્યાજ સહાય જમા થાય છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા મળતી વ્યાજ સહાય છેલ્લા બે વર્ષથી ખેડૂતોના ખાતામાં જમા ન થતા ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. મોટાભાગની રાષ્ટ્રીયકૃત બેંકોમાં વારંવાર આવી ફરિયાદો પણ જોવા મળી રહી છે. આ અંગે તાત્કાલિક ખેડૂતોને વ્યાજ સહાય ચૂકવવામાં આવે તેવી રજૂઆત ગુજરાત ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પાક વીમાને લઈને ફરી એકવાર મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ખેડૂતોના હિતમાં ફાયદાકારક છે, પરંતુ ખેડૂતોને પાક વીમો સંબંધિત સમસ્યાના નિરાકરણમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તાજા સમાચાર એ છે કે હવે મિત્રો ખેડૂતોના પાક વીમા સંબંધિત સમસ્યાનો ઉકેલ માટે ટોલ ફ્રી નંબર છે એ પણ જારી કરવામાં આવ્યો છે. આ નંબર પર તમે ફોન કરીને ખેડૂતો પોતાની નોંધણી છે એ ફરિયાદ નોંધાવી શકે છે. ફરિયાદોમાં મિત્રો સવેતર નિકાલ કરવામાં આવશે. સાથે મિત્રો પોર્ટલ દ્વારા ખેડૂતો તેમની ફરિયાદના નિરાકરણ પર વિશેષ માહિતી મેળવી શકશે.
ટોલ ફ્રી નંબર પર કોલ કર્યા પછી કોલ સેન્ટર ખેડૂતો પાસેથી ફરિયાદ સંબંધિત માહિતી એકત્રિત કરશે અને નિવારણ પ્રક્રિયા પૂર્ણ કરશે. ખેડૂતોને પાક સંબંધિત નુકસાનના કિસ્સામાં પાક વીમા સર્વેક્ષણ અંગે સંપર્ક કરીને જાણ કરવાનું જણાવાયું છે, જેથી પાક વીમા ટીમ દ્વારા નિરીક્ષણ કર્યા બાદ સર્વેની કામગીરી સમયસર પૂર્ણ કરી શકાય. ખેડૂતો એઆઈસી વીમા કંપનીઓના ટોલ ફ્રી નંબર અઢાર ડબલ જીરો સત્તાવન જીરો એકોતેર પંદર પર સંપર્ક કરી શકશે. જો ખેડૂત બોતેર કલાકમાં માહિતી આપે તો તે ટીમ દ્વારા છે તે સર્વે હાથ ધરવામાં આવશે અને ખેડૂતોને પાક વીમા અંગે છે એ નુકસાનીનું સર્વે થશે અને ખેડૂતોને પાક વીમા સંબંધિત પૈસા છે એ પણ મળવાપાત્ર રહેશે. કરોડો ખેડૂતો માટે ખુશખબર આવી છે. જાણો ક્યારે આવશે પીએમ કિસાન યોજના અંતર્ગત અઢારમો હપ્તો. ભારતની પચાસ ટકાથી વધુ વસ્તી ખેતી પર નિર્ભર છે. ખેડૂતોને પ્રોત્સાહિત કરવા અને આર્થિક લાભ આપવા માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. ત્યારે વર્ષ બે હજાર અઢારમાં ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. આ યોજના દ્વારા ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા છે એ જમા કરવામાં આવે છે, એટલે કે વર્ષે કુલ છ હજાર રૂપિયાની સહાય છે તે ખેડૂતોને મળે છે. ત્યારે ચાલો જાણીએ કે ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો ક્યારે આવશે. ઓક્ટોબર મહિનામાં આવશે અઢારમો હપ્તો. ભારત સરકાર છે એ મિત્રો ખેડૂતો માટે છે તે અનેક યોજનાઓ ચલાવે છે. આ અંતર્ગત મિત્રો પીએમ કિસાન યોજના અંતર્ગત છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં વર્ષે જમા થાય છે અને ખેડૂતોને મિત્રો આગામી હપ્તો છે અઢારમો હપ્તો છે ઓક્ટોબર મહિનામાં ખેડૂતોના ખાતામાં જમા થશે. પહેલા સપ્તાહમાં જ છે એ મિત્રો ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો છે એ જમા થઈ જશે. મિત્રો ત્યાર પછીના સમાચારો ઉપર નજર કરીએ તો હવે આધાર કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર આવ્યા છે, રાહતના સમાચાર આવ્યા છે. આધાર કાર્ડ અપડેટ કરવાને લઈને સરકારે મોટો નિર્ણય લીધો છે. આ અંતર્ગત ફ્રી આધાર અપડેટ કરવાની તારીખ લંબાવવામાં આવી છે. યુઆઈડીએઆઈએ એક્સ પર માહિતી આપી છે કે મફત આધાર અપડેટની સમય મર્યાદા ચૌદ સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થઈ ગયું છે, જે મિત્રો હવે ત્રણ મહિના માટે લંબાવવામાં આવી છે. એટલે કે મિત્રો હવે ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી આધાર કાર્ડને મફતમાં અપડેટ કરી શકશો. દસ વર્ષ કે તેથી વધુ ઉંમરના આધાર કાર્ડમાં તમામ માહિતી અપડેટ કરો. મિત્રો રાશન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. હવે સસ્તા અનાજની દુકાને તાળા જોવા નહીં મળે. ગુજરાતમાં બોતેર lakh National Food Security Act એનએફએસએના કાર્ડ ધારકો છે, જેઓ રાજ્ય સરકાર દ્વારા સસ્તા અનાજનો લાભ મેળવે છે. જોકે ઘણીવાર સસ્તા અનાજની દુકાનોમાંથી અનાજ ચોરી અને ગેરનીતિ જેવી ઘટનાઓ સામે આવે છે, જેને અટકાવવા માટે રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવેલો છે. હવે લાયસન્સ ધરાવતા દુકાનદારો જ દુકાનો ચલાવી શકશે, એટલે કે હવે કોઈ બીજાને ભાડે નહીં આપી શકે. મિત્રો આગળના સમાચાર ઉપર નજર કરીએ તો પાક નુકસાન સહાય અંગે અત્યારે મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે.
ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં જુલાઈ બે હજાર ચોવીસ માસ દરમિયાન વરસેલા અનાધાર વરસાદના પરિણામે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આવી પરિસ્થિતિમાં જગતના તાતને આર્થિક નુકસાનમાં સહાયરૂપ થવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મંજૂરીથી રાજ્ય સરકાર તરફથી સાડી ત્રણસો કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે. મંત્રી પટેલે કહ્યું છે કે રાહતની પેકેજ અંગે પણ અત્યારે છે એ જાહેરાત કરવામાં આવી છે. સાથોસાથ મિત્રો, આપણે વધુ માહિતી મેળવીએ તો જુલાઈ માસમાં જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, તાપી જિલ્લામાં કુલ મળીને પિસ્તાલીસ તાલુકામાં અનાધાર વરસાદ વરસ્યો હતો. આશરે મિત્રો ચાર લાખ હેક્ટરથી વધારે વિસ્તારમાં છે વરસાદથી અસરગ્રસ્ત નુકસાન થયું હતું. આ અસરગ્રસ્ત વિસ્તારમાં બસો ને બોતેર ટીમોની રચના કરવામાં આવી હતી અને વિગતવાર છે તે સર્વે હાથ ધરવામાં પણ આવેલો છે, જેના આધારે આશરે દોઢ લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને સહાય આપવામાં આવશે. જેમાં ખરીફ બે હજાર ચોવીસ પચીસ ઋતુમાં વાવેતર કરેલા બિનપિયત ખેતી પાકોના તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું હોય તો તેમને મિત્રો આઠ હજાર પાંચસો રૂપિયા તેમજ રાજ્ય બજેટ હેઠળ અઢી હજાર રૂપિયા છે એ મળવાપાત્ર રહેશે. એટલે કુલ અગિયાર હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટર દીઠ મર્યાદામાં મળવાપાત્ર રહેશે. સાથોસાથ મિત્રો, જ્યારે આ સિવાય વર્ષાળુ અને પિયત પાકોના તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું હશે તો રૂપિયા સત્તર હજાર તેમજ રાજ્ય બજેટ હેઠળ પાંચ હજાર રૂપિયા સહાય મળીને કુલ બાવીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય અપાશે. આ ઉપરાંત બહુવર્ષાળુ બાગાયતી પાકો તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું છે તો તેમને બાવીસ હજાર પાંચસો રૂપિયા પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં આપવામાં આવશે. મિત્રો, આગલા સમાચાર ઉપર નજર કરીએ તો પાંચ રૂપિયામાં મકાન અને બસેરા યોજનાની શરૂઆત. ગુજરાત રાજ્યમાં શ્રમિકોના હિતમાં અમદાવાદ ખાતે એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજના અંતર્ગત પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ યોજના હેઠળ શ્રમિકોને કામકાજના નજીકના સ્થળે આવાસ મળશે. ત્રણ વર્ષમાં ત્રણ લાખ શ્રમિકોને આશ્રય આપવાનો ટાર્ગેટ છે. છ વર્ષથી વધુ નાના બાળકોને વિનામૂલ્યે રહેવાની જગ્યા મળશે. પાંચ રૂપિયાના ટોકન દરે આવાસ અપાશે. આ માટે પંદરસો કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને રાજકોટમાં કુલ મળીને સત્તર સ્થળોએ લગભગ પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસ બનશે. પ્રતિ વ્યક્તિ પ્રતિદિન પાંચ રૂપિયાના ભાડામાં પાયાની સુવિધા મેળવી શકશે. વીમા વગરના વાહન ચાલકો સાવધાન થઈ જાજો. રસ્તા પર થતા અકસ્માતના જોખમને રોકવા કેન્દ્ર સરકારે મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓમાં થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી કહી દીધું છે સરકારે. મોટર વ્હીકલ એક્ટ એકસો નવ્વાણુંની ધારા એકસો છેતાલીસ અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓમાં ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો લેવો જોઈએ. આવા લોકોને કાનૂનના ઉલ્લંઘન સાથે દંડની સાથે સાથે જેલ જવાનો પણ વારો આવી શકે છે. જ્યારે મિત્રો નવા નિયમો અનુસાર પહેલીવાર અપરાધ થવા પર ત્રણ મહિનાની જેલ અને બે હજાર રૂપિયાનો દંડ થશે. જ્યારે બીજી વાર ભૂલ થવા પર ત્રણ મહિનાની જેલ અને ચાર હજાર રૂપિયાનો દંડ થશે. જો આપણી ગાડીનો ઇન્સ્યોરન્સ પણ ખતમ થઈ ચૂક્યો છે અથવા તો થવાનો છે તો તાત્કાલિક પોલીસે રિન્યુ કરાવી લેજો, નહીંતર આ ભૂલ તમને ભારે પડશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરી લઈએ તો કે હવે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે વિદ્યાર્થીઓ માટે. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને આગામી સત્ર એટલે કે બે હજાર પચીસ છવ્વીસની બોર્ડની પરીક્ષા વર્ષમાં બે વખત લેવામાં આવશે. પરીક્ષામાં બે વાર હાજર રહેવાના કિસ્સામાં ફક્ત તેમના શ્રેષ્ઠ સ્કોરને અંતિમ ગણવામાં આવશે. શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને એક કાર્યક્રમ દરમિયાન આ બે વખત બોર્ડની પરીક્ષા અંગે જાહેરાત કરી છે. થોડા સમય પહેલાં એક ઇન્ટરવ્યૂમાં તેમણે એમ પણ કહ્યું હતું કે ઉમેદવારો પાસે તેઓ ઈચ્છે છે કે પરીક્ષામાં ભાગ લેવા તેના પાસે વિકલ્પ રહે. રેશન કાર્ડ ધારકો માટે છેલ્લી તારીખ ત્રીસ. રેશન કાર્ડ ધારકો સરકાર તરફથી રાહતના સમાચાર આવી રહ્યા છે. સરકારે પીડીએસ અંતર્ગત રાશન લેનાર લાભાર્થીઓ માટે રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનો સમય મર્યાદા છે તે અત્યારે ફરી એકવાર ત્રણ મહિના સુધી લંબાવવામાં આવ્યો હતો. કેન્દ્રીય ખાદ્ય અને તેમજ સાર્વજનિક વિતરણ વિભાગે જાહેર કરેલી સૂચના અનુસાર હવે રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની પ્રક્રિયા ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ આ પ્રક્રિયા માટે ત્રીસ જૂન નક્કી કરવામાં આવ્યો હતો સમયગાળો. હવે મિત્રો ત્રીસ તારીખ એટલે કે મિત્રો આ નવમા મહિનાની ત્રીસ તારીખ સુધીમાં તમે છે એ રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે અપડેટ કરાવી શકો છો, લિંક કરાવી શકો છો. મિત્રો, લોન માફી અંગે અત્યારે મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. હાલ મંદી વચ્ચે ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી ચર્ચિત વિષય છે. તેલંગાણાના સરકારે છે તે ખેડૂતોની લોન માફી કરી છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફીની જાહેરાત કરી હતી અને મિત્રો તેમણે કહ્યું હતું કે અગિયાર ડિસેમ્બર બે હજાર અઢાર અને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે જે લોન લેનાર ખેડૂતો છે એમના બે લાખ રૂપિયા સુધીના લોન છે સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. આ પહેલાં ઝારખંડ સરકારે પણ ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન છે માફ કરી છે તેવી જાહેરાત કરી છે. શું મિત્રો ગુજરાતમાં પણ ખેડૂતોની છે એ લોન માફ થવી જોઈએ કે ના થવી જોઈએ? ખાસ કરીને મિત્રો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. વિદ્યાર્થીઓને મળશે દર મહિને ત્રણ હજાર રૂપિયા સહાય. જો તમે પણ બાર પાસ છો તો સરકાર તમને આપશે હવે પૈસા આ યોજના હેઠળ. મિત્રો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને મિત્રો હવે આ તમારા મિત્રોને પણ આ વિડીયો છે એ ખાસ કરીને અત્યારે શેર કરી દેજો. અત્યારે મિત્રો મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે જે અંતર્ગત મિત્રો હવે દરેક વિદ્યાર્થી પુરુષ અને સ્ત્રી બંનેને ત્રણ હજાર રૂપિયા છે એ અત્યારે સહાય આપવામાં આવશે. આ યોજના અંતર્ગત મિત્રો હવે તમારી વાર્ષિક આવક છે ચાર લાખ રૂપિયા કરતાં ઓછી હોય જોઈએ, તમારા ઘરમાં કોઈ પણ સરકારી નોકરી ન કરતું હોય છે અને તમે બાર પાસ હોવા જોઈએ તો જ આ અંતર્ગત છે એ મિત્રો તમે લાભ લઈ શકો છો. આ અંતર્ગત મિત્રો છે એ વિદ્યાર્થીઓને દર મહિને ત્રણ હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. આમાં ખાસ કરીને એક વિગત છે કે મિત્રો તમે બાર પાસ હોવા એ ફરજિયાત રહેશે. મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને મળશે વીસ હજાર રૂપિયાની સહાય. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકો પાસે રાસાયણિક ખાતર તેમજ જંતુનાશકના દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકોમાં સરળતાથી ઉપજ મળી શકે. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજી ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા સાયક્લોનજેનિક ખેતી પદ્ધતિને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ છે એ વીસ હજાર રૂપિયા સહાય છે તે આપવામાં આવશે એવી સરકારે અત્યારે છે એ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે.
મિત્રો, આગલા સમાચાર ઉપર નજર કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. દેશભરમાં ડ્રાઇવિંગ લાયસન્સ બનાવવું ખૂબ જ મુશ્કેલ હોય છે. લોકોનું માનવું છે કે લાંચ આપ્યા વગર કે એજન્ટો વગર બની શકશે નહીં, પરંતુ તેવું કશું નથી. હવે સરકારે ડીએલ બનાવવાની પ્રક્રિયા ખૂબ સરળ કરી છે. તો લોકોએ ડ્રાઇવિંગ લાયસન્સ બનાવવા માટે આરટીઓમાં ટેસ્ટ આપવાની જરૂર નથી, પરંતુ મિત્રો સરકારે એક નવો નિયમ લાગુ કર્યો છે જેનાથી આરટીઓમાં ટેસ્ટ આપ્યા વગર પણ તમે છે એ ડ્રાઇવિંગ લાયસન્સ બનાવી શકો છો. સાથે મિત્રો તમને અત્યારે માહિતી પ્રમાણે જણાવી દઈએ કે ડ્રાઇવિંગ લાયસન્સ માટે અરજી કરવી એ પણ ખૂબ જ સરળ છે. એટલે કે મિત્રો તમે તેમની ઓફિશિયલી વેબસાઇટ પરિવહન ડોટ ગવર્મેન્ટ ડોટ ઇનની વેબસાઇટ પર જઈને મિત્રો તમે ડ્રાઇવિંગ લાયસન્સ માટે છે અરજી કરી શકો છો. તો મિત્રો લર્નિંગ લાયસન્સ જારી કરવા માટે છે એ મિત્રો તમારે બસો રૂપિયા ફી છે એ લાગશે. મિત્રો, ત્યાર પછી આજના સૌથી મોટા સમાચાર ઉપર નજર કરીએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં પીળા ચણા સહિત કપાસ, મગફળી, લાલ મરચાંની આવક થઈ છે. યાર્ડમાં આજે પીળા ચણાની મખબલ આવક થઈ છે. ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતો ખુશીમાં જોવા મળી રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે પીળા ચણા, મગફળીના ઢગલા મોઢે આવક નોંધાઈ છે. વહેલી સવારથી જ માર્કેટિંગ યાર્ડમાં છે તે મિત્રો વાહનોની લાંબી લાઈન જોવા મળી છે. આજે સૌથી વધારે પીળા ચણાની આવક છે તે નોંધાઈ છે. પીળા ચણાના ખેડૂતો છે તે નવ હજાર ક્વિન્ટલ આવક નોંધાઈ છે. આ સાથે મિત્રો તેમના ભાવ પણ એક હજાર પંચ્યાસીથી લઈને બારસો રૂપિયા મળ્યા છે, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો બજેટમાં વૃદ્ધો માટે સારા સમાચાર. દેશમાં વૃદ્ધોની વસ્તી વધતી જાય છે અને મિત્રો જેમને જેમને ધ્યાનમાં રાખીને તેમને સંબંધિત તમામ પ્રકારની સુવિધા આપવામાં આવે તે માટે કેન્દ્ર સરકારે વૃદ્ધોને સંબંધિત એટલે કે મિત્રો અટલ વાયો અદ્ભુત યોજનાની શરૂઆત કરી છે. આ સાથે મિત્રો વરિષ્ઠ નાગરિકોને કલ્યાણ માટે ફંડમાં બસો ને નેવ્યાસી કરોડ રૂપિયા વિશેષ ફાળવણી કરવામાં આવી છે. આ ખર્ચ દેશના વૃદ્ધોને અપડેટ કરવામાં આવશે. મિત્રો સાથે વયોશ્રી યોજના હેઠળ વૃદ્ધોને આપવામાં આવતી તબીબી સુવિધાઓ અને સાધનોની સજ્જ કરવા માટે ખર્ચમાં આવશે. જેમાં મિત્રો વૃદ્ધો માટે ચશ્મા, વાંસ, શ્રાવણ સાધન, વોકર વગેરે આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરી લઈએ તો કે હવે આયુષ્યમાન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. ગુજરાતના દરેક રાશન કાર્ડ ધારકો સરકાર દ્વારા સારો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે તમે પણ આયુષ્યમાન કાર્ડ ધરાવતા ન હોય તો તમે ઘર બેઠા છે એ આયુષ્યમાન કાર્ડ મેળવી શકો છો. સરકારે એનએફએસએના રેશન કાર્ડ ધારકો માટે ઘર બેઠા આયુષ્યમાન કાર્ડ સુવિધા છે એ પૂરી પાડી છે. હવે તમે ઘર બેઠા આયુષ્યમાન કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે તે તમે હવે નજીકના વિસ્તારોમાં આશા બહેનો છે, આરોગ્યકર્મીના સંપર્કમાં કરીને આ છે આયુષ્યમાન કાર્ડ તમે કાઢી શકો છો. તો મિત્રો હાલ આ કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારોના લોકો માટે મફત સારવાર આપવા માટે એક વિશેષ યોજનાની શરૂઆત કરી છે, જેમનું નામ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના છે, જેમાં નાગરિકો સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધી સારવાર મેળવી શકે છે. લાભાર્થી પરિવારોને આયુષ્યમાન કાર્ડ દ્વારા પાંચ લાખ રૂપિયા સુધીનો આરોગ્ય સુવિધા પૂરી પડે છે. હવે એ સુધારીને મિત્રો દસ લાખ રૂપિયા કરવામાં આવી છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પશુપાલકોને મળશે એક લાખ અને સાઠ હજાર રૂપિયાની સહાય. ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી મનરેગા પશુ શેડ યોજના બે હજાર ચોવીસ દેશના પશુપાલકો માટે આશીર્વાદ રૂપ બની છે. આ યોજનાના ઉદ્દેશ પશુપાલકોને આર્થિક સહાય પૂરી પાડવામાં તેમજ તેમને પશુઓ માટે અને સુરક્ષિત આશ્રયનું નિર્માણ કરવામાં મદદ મળશે. આ યોજના અંતર્ગત પશુપાલકોને પોતાની જમીન પર પશુઓ માટે શેડ બનાવવા માટે એક લાખ અને સાઠ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. આ યોજનાના અનેક ફાયદાઓ છે. સાથે મિત્રો, પશુપાલકોને શેડ બનાવવા માટે મળતી સહાયથી તેઓ પોતાના પશુઓ માટે સુરક્ષિત અને આરોગ્યપ્રદ વાતાવરણનું નિર્માણ કરી શકશે અને આ શેડ દરમિયાન તડકા અને કુદરતી આફતોમાંથી પશુપાલનોનું છે તે રક્ષણ કરાશે, જેથી પશુપાલકોની સંખ્યા વધે અને તેમનું સ્વાસ્થ્ય પણ સુધરે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો શું ગુજરાતમાં પણ મફત વીજળી મળવી જોઈએ? ભારતના પાંચ રાજ્યોમાં મળે છે મફત વીજળી. દિલ્હીમાં બસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે, જ્યારે ઝારખંડમાં એકસો પચીસ યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. રાજસ્થાનમાં પણ પાંચ લાખ પરિવારોને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. હિમાચલ પ્રદેશમાં એકસો પચીસ યુનિટ તો પંજાબમાં ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. હવે મિત્રો, પ્રશ્ન એ રહ્યો કે શું ગુજરાતમાં પણ બસો યુનિટ મફત વીજળી મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ખાસ કરીને મિત્રો, નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, રિક્ષા ખરીદવા માટે મળશે અડતાલીસ હજાર રૂપિયાની સહાય. તો તેમના ઉપર નજર કરીએ તો સમાચાર રિક્ષા ખરીદવા વાળા મિત્રો માટે હવે તેમને અડતાલીસ હજાર રૂપિયાની સહાય છે તે સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. જે મિત્રો રિક્ષા ખરીદવા માંગતા હોય એમના માટે અત્યારે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, રિક્ષા ખરીદવા માટે અત્યારે